હું આંખથી નથી જોઈ શકતો, પણ અંતરની દ્રષ્ટિથી જોઈ શકું છું કે આ ભજનનો મેળો સો ટકા છે.
હમ વાહ.
આ કળિયુગમાં ભજન સાંભળવા અઘરું છે, આપ બધા જાણો છો, પણ છતાં અહીંયા જો ભજન જ થાય છે અને ભજનની વાહે ભોજન હોય એ તો સ્વાભાવિક છે.
હમ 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 હા હા. આ ભજન મઢીમાં આગળ આવેલા, સંવાદ કરેલો, સત્સંગ કરેલો બાપુ સાથે, ત્યારે પણ ભજનનો લાભ લીધેલો. અને રમેશભાઈ છે, અવારનવાર અહીં હોય છે અને એમ તો વર્ષોથી ભજન અનુભવી, નાનપણથી ભજન સાથે જોડાયેલા, સૂરનું જ્ઞાન ધરાવે છે, ભજનરૂપી સૂર આપણે કે ને, માલકોસ, કલાવંતી, ભૈરવી, ભોપાલી, આમ તો અનેક રાગો જાણે છે, અનેક રાગોને સરળતાથી ગાય છે. એ રમેશભાઈ પાસેથી જાણીએ અહીંનો ભજન મઢીનો નિજાનંદ છે કેવો છે અને કેટલા વર્ષોથી એ જાણે છે, કેટલા વર્ષોથી અહીં આવે છે. રમેશભાઈ, તમારા વિશે થોડું વાત કરો, કેટલા વર્ષોથી આવો છો અને તમારો કેવો આનંદ છે અહીંનો?
એ આમ તો લગભગ પચીસેક વર્ષ થઈ ગયા બાપુને મારે પરિચય છે એનો.
અચ્છા અચ્છા.
પણ બાપુ અહીંયા આવ્યા પછી થોડાક સમય પછી મને ખ્યાલ આવ્યો કે બાપુ અહીંયા ધારીમાં આવ્યા છે અને ભજન મઢીની સ્થાપના કરી છે.
હમ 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 હમ
એટલે આ ભજન મઢી છે ભાઈ વિજયભાઈ, બરાબર છે, પણ ખરેખર આમ તમે ગણો ને તો ભજનનો મેળો છે, આ
હા હા હા, ક્યાં બાત.
ભજનનો મેળો છે.
હમ હમ
હું આંખથી નથી જોઈ શકતો, પણ અંતરની દ્રષ્ટિથી જોઈ શકું છું કે આ ભજનનો મેળો સો ટકા છે.
હમ વાહ.
આ કળિયુગમાં ભજન સાંભળવા અઘરું છે, આપ બધા જાણો છો, પણ છતાં અહીંયા જો ભજન જ થાય છે અને ભજનની વાહે ભોજન હોય એ તો સ્વાભાવિક છે, છે જ.
હમ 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 હા હા, સો ટકા.
અને બાપુનો એવો મારા ઉપર પ્રેમ છે કે જ્યારે હું ભજનમાં બેઠો હોય, ગાતો હોય, ત્યારે એમને ખૂબ આનંદ આવે છે.
હમ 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 હા હા. હમ હમ
અને મારા અનુભવની વાત કરું તો આ ભજન મઢીની અંદર આવી અને હું જ્યારે ભજન કરવા બેઠો હોય ત્યારે મને અંદરથી એટલો નિજાનંદ આવે છે કે એની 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 કોઈ આપણે વાત ન કરી શકીએ.
હમ હમ હમ
એ ભજનમાં દેખાય છે.
વાહ.
એટલે કહેવાનો મતલબ કે સાધુ છે ત્યાં ભજન છે, અને ભજન છે ત્યાં ભોજન છે, અને ભજન ને ભોજન ને સાધુ ત્રણ વસ્તુનો આ ત્રણ વસ્તુનો જ્યારે ત્રિવેણી સંગમ હોય ને ત્યારે આ જગતમાં કાંઈક થોડું ઘણું અંશે જ્ઞાન મળવું હોય તો મળે ખરા.
ત્રિવેણી સંગમ. હા. વાહ વાહ રમેશભાઈ. અને મિત્રો, હવે ઉસ્તાદ ગ્રુપ, સાજિંદા ઉસ્તાદ. મેં કીધું પાયાના પથ્થર તો ખરા, મકાન હોય ને મકાન, એમાં જેટલું છતનું મહત્વ એટલું આ સાજિંદાનું મહત્વ. તમે બોલો, આ મંજીરા વાદકને ખાસ હવે આ એ પાયો છે, તમારો થોડી વાત કરો. શું નામ તમારું? નામ શું?
ભીમભાઈ.
ભીમભાઈ, તમારો કેવો આનંદ છે મંજીરા?
હું તો બાપુની છાયામાં નાનેથી સડી પહેરતો ત્યારથી, કમઢિયા વખતથી ન્યાય હાતમ ન્યા ચાલુ કરેલી, અહીંયા હાતમ ચાલુ કરેલી.
હા હા. હમ
અને બાપુનું એવો છે ભાવ કે જે હોય એ આપી દેવું, કાંઈ હંઘરો નહીં એક રાખવાનો.
હમ હમ. હા
જે હોય આવ્યું એ બીજા હાથે દઈ જ દેવાનું.
હા
અને મજીરાવાળાને બાપુ એટલા સાચવે છે, મજીરા હોય, તબલાવાળા છે, બેંજાવાળા છે, પણ બધાથી વિશેષ કલાકારથી ને વિશેષ મજીરાવાળાને સાચવે છે.
હા. હમ હમ.
હું કામે કે બાપુએ વગાડેલા છે.
હા હા, સો ટકા.
અને મને તો અહીંયા કદાચ ગમે એ મજીરાવાળા હોય, ભીમા સિવાય કે ખોટું પહેલાં એ, એટલે જોકે આમ નાનેથી એટલે બાપુ હા.
હમ હમ. અચ્છા, વાહ, નાનેથી ભાવ છે. વાહ. તમારું નામ ને થોડુંક,
મારું નામ છે ચેતન. હું તબલા બજાવું છું થોડાક બગસરા બાજુમાં, ધારીની બાજુમાં બગસરા ગામથી.
ક્યાં ગામથી આવો? બાજુ. હમ હમ.
અને ઘણા ટાઈમથી હું બાપુને ઓળખું છું. બાપુની મુલાકાત થઈ તે પછી મને એમ ખ્યાલ આવ્યો કે નાના માણસો કે જે નાના આર્ટિસ્ટો છે તેને મોટા આર્ટિસ્ટો હારે બેસવાનો મોકો, કે જે અહીંયા આવ્યા પછી મને એવું લાગ્યું કે ખરેખર નિજનો આનંદ, આમ અંદરથી જે આનંદ આવે ને એ રૂપિયા દેવામાં આનંદ આવતો નથી.
હા, સો ટકા.
અહીંયા ખરેખર બાપુને પૈસાથી કોઈ ઓલો લેવા દેવા નથી, પણ અહીંયા આવ્યા પછી એમ ભજનની એટલી અંદરથી આપણને એમ બેટરી જેમ ચાર્જ થઈ જાય ને ઓલામાં ઇન્વર્ટરમાં, એમ અહીંયા આપણને એમ થાય કે આ બેટરી ચાર્જ થઈ જાય.
હા, વાહ, ખૂબ.
ઓમ નમો નારાયણ.
તો દર્શક મિત્ર, આ હતા તમામ સાજિંદા અને કલાકારોના આપણે રિવ્યુ જાણ્યા. પણ ખરેખર ભાઈએ કીધું ને, આ તો ભજનનો મેળો છે અને ઈશ્વર પરમ કૃપાળુને પ્રાર્થના કરીએ કે ભજન રૂપી આ મેળાની અંદર, આ મઢીની અંદર અનેક આવા તૈયાર થાય હિરલા, અનેક ફૂલડા એમની તૈયારી છે, એ તૈયાર થઈને આગળ વધે. અભ્યાસનો સમય છે, ભણવાનો સમય હોય, પણ મેં કીધું ને કે આ એ ભજનની પાઠશાળા. અને નાની દીકરી છે, કેટલી બેન ઉંમર તમારી હશે, કેટલામાં ભણો?
તેર વર્ષ, આઠમું.
અચ્છા, એટલે તેર વર્ષ, ખૂબ નાની ઉંમર છે. શું નામ તમારું?
હસ્તી.
હસ્તી. કયું ગામ?
જેતપુર. મારે તો અહીંયા બાપુનો સંપર્ક એટલે કે પંદર દિવસ જ થયા કહેવાય એટલો જ.
અચ્છા.
અને અહીંયા આવે એટલે એટલો આનંદ થાય, એમ અંદરથી જ એમ ગાવાનું મન થાય કે બાપુ પાસે બાપુને સંભળાવે એમ.
હમ હમ.
અને અહીંયા એટલો આનંદ થાય.
અને તે અહીં વારંવાર ભજન કરવા આવતા હોય છે. હરિભાઈ, હરિભાઈ સહજ ભાવે અહીં ભજન કરવા આવો છો, કેટલા સમયથી આવો અને બધા સ્ટેજ કરતા અહીં કેવો આનંદ મળે?
જો વિજયભાઈ, અમને તો અહીંયા આ ધરતી એટલી પવિત્ર લાગે છે ને, અને નથી કહેતા કે સાચા સંતોની માથે ભક્તિ કેરા મોલ, એવા અમને rasikgiri bapu મળ્યા છે.
હમ હમ.
અને અહીંયા પહેલા નંબરમાં તો એ છે કે કોઈ નાના મોટાનો ભેદભાવ જ નથી, બધાને એવા સાચવે છે.
હા.
અહીંયા આવીને તો એમ થાય નકરો આનંદ જ આવ્યા રાખે.
હમ હમ
એ આનંદ લેવા માટે અહીંયા કહે છે ભજન ને ભોજન, હકીકત એવું જ છે.
હમ હમ.
અહીંયા નાના મોટાનો કાંઈ ભેદભાવ નથી, એટલે બધા કલાકારો એની રીતે આવી અને અહીંયા આનંદ કરે છે, બાપુને આનંદ કરાવે છે.
બધાને થોડું થોડું એના પૂરતું જે રીતે ઓલી ઓમ કહે છે કે ભાઈ દડી પડી મેદાનમાં સબ ખેલંકે જાય, આમાં જીતે સો લે જાય.
હમ. હા, ક્યાં
હા, એમ આ બાપુ અહીંયા દડી મૂકી છે, બરોબર. એટલે અહીંથી ઘણાના ઘણા આગળ વધે છે. વધારે તો શું કહું, અહીંયા ઘણાની આ ધરતી એટલી પવિત્ર છે, એટલી મજા આવે છે, એટલે અમે બધા અહીં કણે આવીએ છીએ.
વાહ હરીભાઈ, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.